તો હર હર મહાદેવ. આપણે
ગયા હતા તો રસ્તામાં આપણે ધોબીઘાટમાં ડિમોલેશન કરી નાખ્યું તે છે. જો ભગુડા ધામ છે, મેકી છે, એક મોગલમાં છે અને એક ખોડિયારમાં છે. આજુબાજુના ગામના લેડીસો પણ આવી ગયેલા છે જે સેવા કરવા માટે. અડદિયો અને ગરમા ગરમ અડદિયો બનાવે. તો જય મોગલમાં. જો તમને કીર્તિદાન છે
આતિશબાજીથી તો તમે જોઈ શકો છો આતિશ.
કોમેન્ટમાં લખી નાખજો બધા, જય મા મોગલ.
તો હર હર મહાદેવ. આપણે નાહી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છીએ, તૈયાર થવાનું બાકી છે, કેમ કે આજ જઈએ છીએ ભગુડા. હું એક જ જાઉં છું ભગુડા, અને કારણ કે આજ રાતે છે પાટ ઉત્સવ 28મો, તો અહીંયા આપણે જવાનું છે. તો ત્યાં જઈને આપણે જોઈએ. ઘણા વર્ષ પહેલાં હું એક વખત ગયો હતો, લગભગ 17મો કે 18મો પાટોત્સવ હતો ત્યારે ગયો હતો. પછી હવે અત્યારે જાઉં છું, તો આપણે ત્યાં જઈએ. આ વખતે તૈયારી તો બહુ એમ કહે છે કે બહુ જોરો શોરોથી આ વખતે તૈયારી હારી હારી કરી છે બધી. તો ચલો આપણે આજ જઈને જોઈએ કે તૈયારી કેવી કરી છે, શું શું છે અને કઈ રીતે ડેકોરેશન ને બધું કરેલું છે. તો તમે બધા આ બ્લોગમાં બના રહેજો, આપણે ત્યાં જઈને જોશું. અને જો શખ્સ ત્યાં અંદર તો મોબાઈલ લઈ જવાની તો પહેલેથી મનાય જ છે શૂટિંગ કરવાની. તો આપણે બારોબારથી તમને બધું દેખાડશું કે કઈ રીતની બધું ઓલું કરેલું છે. તો ચલો અત્યારે હવે હું આપણે નીકળીએ છીએ. તો હર હર મહાદેવ. બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જરૂરથી જરૂર. તો હર હર મહાદેવ.
તો આપણે ઘરેથી નીકળી ગયા હતા તો રસ્તામાં આપણે ધોબીઘાટમાં ડિમોલેશન કરી નાખ્યું હતું. તો પછી ત્યાંથી બધી ગાડીઓ જતી તો ખરા, પણ આગળ જઈને બધી ગાડીને રિટર્ન કરતા હતા. તો પછી આપણે નીકળી ગયા ત્યાંથી, કે અહીંથી આગળ રસ્તો બંધ છે એટલે. તો આપણે જો ભગુડાનો પોગી ગયા છીએ અને જો ટ્રાફિક અહીં ફૂલ છે, આપણે પાર્કિંગ ગાડી કરી દીધી હતી. અને અહીંયા જો તમે જોઈ શકો છો કે ફૂલ ડેકોરેશન છે, આ માતાજીની જ્યોત છે, આમાં જે આપણે અંદર આવતા જ તે છે. અને જો આ ભગુડા ધામ છે, બહુ જ પબ્લિક હતું કંઈ. અને આ માતાજીના બે પ્રતિમા મૂકી છે, એક મોગલમાં છે અને એક ખોડિયારમાં છે. ડાયરા માટે જે આ ટેજ બનાવેલું છે અને આ ભોજનાલય છે, જ્યાં ભોજન માટે બધી વ્યવસ્થા કરેલી છે. તો આ એક આતિશબાજી જે રાતે થવાની છે એના માટે આ બધું ગોઠવેલું છે. તો તમે રાતે આપણે રહેશું તો અહીંયા આપણે આવ્યા તો ભાઈને પૂછ્યું કે હું દૂધ છે? તો કે ના ના, છાશ છે. છાશ? તો કે હા છાશ. ને આ છે બરફ, બરફને છાશને સાંજે પ્રસાદી માટે ઠંડી રાખવા માટે છાશ લાવ્યા હતા. અને આ છે આપણે અડદિયો, અને ગરમા ગરમ અડદિયો બનાવીને કમ્પ્લીટ મેકેલો છે. આ છે આપણું રસોડું. તો ચલો આપણે રસોડામાં જઈને જોઈએ શું શું બનાવે છે, કઈ રીતે બનાવે છે. જોઈ શકો છો મોટા પાયે મશીનો મેકેલા છે. લગભગ અંદાજે 3થી 4 લાખ માણસો આવવાની ગણતરી છે, એ પ્રમાણે બધું રસોઈ બનાવે છે અને સ્વયંસેવકો પણ ધોમ આવેલા છે બધા આજુબાજુના ગામના. અને અહીંયા આજુબાજુના ગામના લેડીસો પણ આવી ગયેલા છે જે સેવા કરવા માટે, કે માતાનો અહીંયા જે એક અલગ જ તે ઓલું છે ઉત્સાહ. અને આ છે આપણે 28મો પાટ ઉત્સવ. તો ભાઈ કાંઈ કહેવા જેવું નથી આ વખતે તો. અને અહીંયા બને છે લાપસીની પ્રસાદી. તો તમે જોઈ શકો છો લાપસીની પ્રસાદી ચોખ્ખા ઘીમાં બને છે અને અત્યારે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા બને છે રોટલી. આટલી આટલી ડિગ્રી તાપમાનમાં પણ આ બધા રોટલી બનાવે છે, તમે જોઈ શકો છો. તો આ બધી સેવા કરવા માટે. અને આ રોટલી જો તમે બનીને અહીંયા કમ્પ્લીટ થઈને આ રીતે આખા તપેલા ભરીને બનાવે છે.
A few moments later.
ચલો તો આપણે રાતે આવી ગયા છીએ અને રાતે તમે જોઈ શકો છો કઈ રીતનું ડેકોરેશન લાગે છે. આ mogal dham છે જે આપણે બહાર છે લખેલું છે. અહીંયા ફોટો સેશન બહુ જ માણસો કરે છે. અને અહીંયા છે ડાયરાની જગ્યા. તો આ ડાયરામાં પણ જો તમે પબ્લિક તો ફૂલ છે. તો આપણે હવે ચલો અંદર જઈને દર્શન કરી લઈએ. તો અંદર આપણે આવી ગયા છીએ, પણ પબ્લિક તો બહુ જ હતું, એટલે દર્શન તો પછી એ રીતે જ થાય. તો આપણે બારોબારથી દર્શન કરી લીધા, કારણ કે અંદર તો મોબાઈલ અલાઉડ નહોતો, એટલે આપણે પછી પાછા બહાર વી આવ્યા જોવા માટે કે કેમ છે કેમ ને બધું. તો ડેકોરેશન તો તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ ડેકોરેશન છે. તો ચલો હવે આપણે આગળ ધીમે ધીમે જઈએ. અને આ વખતે તો કંઈક અલગ જ બધું શણગાર બણગાર કરેલો છે. અને આ વખતે તો માતાજીની બે પ્રતિમા કંઈક લાવેલા છે, એક ખોડિયારમાં છે અને એક છે એ આપણે મોગલમાની પ્રતિમા છે. તો જય મોગલમાં. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જરૂર લખી દેજો મોગલમાં એમ. તમે આ નજારો જોઈ શકો છો, તમે ઘરે બેઠા તમને આ નજારો જોવા મળે છે, તો તમે જોઈ શકો છો માણસોને જો બે જો આપણે જે પ્રતિમાની વાત કરતા હતા એ આ પ્રતિમા છે, બે આ વખતે લાવેલા છે. તો ચલો હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ અને હવે જશું આપણે જે જગ્યાએ આપણે ડાયરો છે તો ત્યાં જશું આપણે. તો ચલો હવે જો આ જો આપણે આવી ગયા ડાયરાની જે જગ્યા છે ત્યાં. અને ડાયરામાં તે બધા અગાઉથી આવી આવીને આગળ બેસી ગયા છે ને હવે તો હવે થોડાક જ સમયમાં આપણે થઈ જવાનો છે ડાયરો શરૂ. તો તમે જોઈ શકો છો પબ્લિક ક્યાંય સમાતું નથી, એટલું બધું પબ્લિક છે. આ કીર્તિદાન છે, માયાભાઈ છે અને દર વર્ષે બાપુ તો હોય જ છે. તો ચલો જો આ છે ડુંગર, ડુંગરમાં તમે જોઈ શકો છો કે કોકે આમ અહીંયા બધા માણસોએ ફેસ લાઇટ કરી એ રીતનું બધું ડેકોરેશન કરેલું છે. જે આપણે આતિશબાજીની વાત કરતા હતા, જે જો તમે જોઈ શકો છો શરૂ થઈ ગઈ છે આતિશબાજી.
જે આપણે સવારમાં દેખાડ્યું હતું એ જો આ જોઈ શકો છો કેવી આતિશબાજી કરે છે. આમ આખું આકાશ ઝગમગ થઈ ગયું હતું આતિશબાજીથી. તો તમે જોઈ શકો છો આતિશબાજી. આવી આતિશબાજી લગભગ થઈ નહીં હોય ક્યાંય. તમે જોઈ શકો છો આતિશબાજી કઈ રીતની ચાલુ છે, લગાતાર એક ધારું. તો ચલો હવે આપણે આગળ મળીએ અને જો ડાયરો ચાલુ થવાનો છે તો ચલો આપણે એને થોડોક જોઈએ. તો જો આપણે Morari bapu છે એ થોડુંક પ્રવચન દે છે, કારણ કે મેં થોડુંક પબ્લિક પણ વધતું જ જાય છે, વધતું જ જાય છે. કહેતા હતા 2, 3, 2.5 લાખ માણસો આવવાનું છે, પણ અત્યારે તો એમ લાગે છે કે એનાથી નહીં વધી ગયું હોય છે માણસો. અને ચલો હવે આપણે ભોજન કીધું થોડીક વાર છે તો કીધું હવે આપણે પેટ પૂજા કરી લઈએ અને થોડીક પ્રસાદી લઈએ. તો પ્રસાદીમાં એટલી બધી લાઈન હતી અને તોય આપણે ધીમે ધીમે લાઈનમાં ઊભા રહી ગયા અને કીધું ચલો હવે ધીમે ધીમે આગળ નીકળીએ. આવી ગઈ છે આપણો વારો, તો ચલો પ્રસાદી દેખાડીએ શું શું છે. તમે જોઈ શકો છો પ્રસાદીમાં શું છે. તો ચલો હવે આપણે પ્રસાદી લઈ લીધી છે અને પછી હવે આપણે પાછું જઈએ છીએ ડાયરામાં.
હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીઠ માંડો તો નૈનના નૂર લાગો છો. હવે ખાસ યુવાનો માટે આ કડી અમરીશ મામા, જીતુભાઈ, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા.
તો ચલો હવે ડાયરો થઈ ગયો છે શરૂ. તમે આ ભાઈને તો ઓળખતા જ હશો કોણ છે એમ, એની કાંઈ કહેવાની જરૂર જ નથી.
સાંભળજો કડી, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો.
તો હવે બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે હવે હું આગળ બ્લોગ નહીં લઈ શકું, કારણ કે મારી મોબાઈલની બેટરી થઈ ગઈ છે લો.
હલ્દીના મેદાનમાં તમે આજ જાઓ ને તો લાલ પટ્ટો લાગે, રક્તતળાઈ નામનું જે સ્થળ છે, પણ હાથમાં માટી લઈને આમ આમ કરો તો હાથ પીળો થઈ જાય.
તો ચલો અત્યારે હું બ્લોગ પૂરો કરું છું. જો આ બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી લેજો.
અમે તો રંગ બદલાવ્યા તમારા, અમે લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો.
તો હર હર મહાદેવ. અને હાજી, કોમેન્ટમાં લખી નાખજો બધા જય મા મોગલ, હર હર મહાદેવ.
અને છેલ્લી કડી, રહો છો મોતની ઉછીણમાં જરા એક વાહ તો આપો.